કેશોદ પંથકમાં એકાદ સપ્તાહથી છૂટા છવાયો ઝરમર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાથી માખી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, જેને કારણે રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થઈ છે. સાથે કેશોદ નગરપાલિકાના હસ્તકના પેટા રોડ પર ખુલ્લા પ્લોટમાં કાદવ કીચડ અને પાણીના ખાબોચિયા ભરાવાથી માખી મચ્છરોનો ઉપદ્રવ વધતા શહેરમાં રખડતા ભટકતા પશુઓ મુખ્ય હાઈવે રોડ પર અડીંગો જમાવીને બેસી જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. કેશોદ પંથકમાં ઝરમર વરસાદને કારણે ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાવા ઉપરાંત ચારેક માસ અગાઉ બનાવેલા રોડમાં મસ્ત મોટા ગાબડાઓ પડી ગયા છે. ત્યારે તહેવારો શરૂ થઈ રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા શહેરીજનોના આરોગ્યની અને સવલતોની ચિંતા કરી કામગીરી કરવામાં આવશે કે કેમ એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.